ઓમ શ્રી પરમાત્મને નમઃ. મહંત શ્રી જાનકીદાસજી બાપુના આશીર્વચન. ગમતાનો કરીએ ગુલાલ. શ્રી જયંતિલાલ આર હાલાણી. ગીતા શબ્દ જ્યારે બોલવામાં કે લખવામાં આવે છે ત્યારે જ્ઞાન ચર્ચાનો જાણે પર્યાય ન હોય તેવું લાગે. એટલે આપણે ત્યાં ગુરુ ગીતા, લક્ષ્મણ ગીતા, રવિ સાહેબની રવિ ગીતા વાંચવા સાંભળવા મળે છે, જેમાં જ્ઞાન ચર્ચા પરમ તત્વ સંબંધી સર્વે પ્રપંચોથી દૂર એવું પરમ તત્વ પરમાનંદ નિજાનંદ અર્થાત અખંડ આનંદના માર્ગે લઈ જતો ભોમ્યો એટલે ગીતા ગ્રંથ. યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ કુરુક્ષેત્રમાં અર્જુનને સામે ગાયું તે શ્રીમદ્ ભાગવત ગીતા, જેનું જ્ઞાન અનેક વિદ્વાનો વિવેચકોને વાંચ્યા સાંભળ્યા ને ભીતરમાં જે અજવાળા થયા ને એ અજવાળે અનેકના ભીતરના અંધકાર મિટાવવાના હેતુથી અને પોતાને ગમતા શબ્દ જ્ઞાનનો ગુલાલ કરીને ઉછાળવાના ઉમંગે આપણી વચ્ચે ગીતા માધુર્ય નામનો સદગ્રંથ શ્રી જયંતિલાલ હાલાણી દ્વારા મળી રહ્યો છે. એક ગીતા પ્રેમી થવું એ પણ આજના કલિકાળમાં એક મહાન વાત છે ને ગીતા ગ્રંથના જ્ઞાન માર્ગે જિજ્ઞાસુને લઈ જવા એ પણ આનંદનો અવસર કહેવાય. એક ભક્ત કવિ કહ્યું છે કે જ્ઞાની સે જ્ઞાની મિલે હોય જ્ઞાન કી લૂંટા, અજ્ઞાની સે અજ્ઞાની મિલે હોય માથા કૂટ. અઘરા લાગતા ગીતા ગ્રંથને સરળ શબ્દોમાં નિરૂપણ કરીને જન જન સુધી આ ગીતા ગ્રંથને પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, તેને હું બિરદાવું છું, અભિનંદન પાઠવું છું. સદગુરુ ભાણ સાહેબ મહારાજ આ સનાતની કાર્ય ઉપર દયા વરસાવે ને આપનો નમ્ર પ્રયાસ સફળ થાય એવી દયાળુના ચરણમાં પ્રાર્થના. મહંત શ્રી જાનકીદાસજી, ગુરુ શ્રી દ્વારકાદાસજીના આશીર્વચન. ઓમ શ્રી પરમાત્મને નમઃ. adhyay 1, અર્જુન વિષાદ યોગ. ધર્મભૂમિ કુરુક્ષેત્રના રણ મેદાનમાં કૌરવો અને પાંડવોની સેનાઓ યુદ્ધ માટે સામસામે આવીને ઊભી છે. આ પહેલા યુદ્ધ ટાળવા માટે પાંડવો તથા ભગવાન શ્રી કૃષ્ણએ ઘણા પ્રયત્નો કર્યા. શ્રી કૃષ્ણ વિષ્ટિ માટે જાય છે અને પાંડવો માટે ફક્ત પાંચ ગામ આપવાની વાત કરે છે, પણ દુર્યોધન સોયની અણી જેટલી જમીન પણ આપવાની ના પાડે છે. જુગારમાં હાર્યા પછી પાંડવો વનવાસની તથા ગુપ્તવાસની બાર વર્ષની શરત પૂર્ણ કરે છે, છતાં દુર્યોધન પાંડવોને તેમના હકનું રાજ્ય આપવાની ના પાડે છે. સમાધાન માટે ગયેલા ભગવાન શ્રી કૃષ્ણનું પણ કૌરવો અપમાન કરે છે. અંતે કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવો કૌરવો વચ્ચે યુદ્ધનું મંડાણ થાય છે.
મહર્ષિ વ્યાસ મુનિ રચિત મહાભારતના ભીષ્મ પુરાણ નામના અધ્યાયમાં યુદ્ધના મેદાનમાં અર્જુનના સારથી બનેલા શ્રીકૃષ્ણ દ્વારા વિષાદમાં ડૂબેલા અર્જુનનો મોહ દૂર કરવા કરી પોતાના કર્તવ્ય પ્રત્યે જાગૃત કરવા આપેલો બોધ, ભગવાન કૃષ્ણની વાણી તે ગીતાના અઢાર અધ્યાય દ્વારા સાતસો ને એક શ્લોકમાં સમાયેલ છે. પાંડવ સેનાના સહસેનાપતિ તરીકે જ્યારે એક ભીષણ યુદ્ધ જીતવાની જવાબદારી આવે છે, ત્યારે જવાબદારીના બોજ તળે ઝઝૂમવાને બદલે અર્જુન પલાયદ્વાર તરફ ઢળે છે. એને વિષાદ ઘેરી વળે છે. ધનુષ્ય બાણ ત્યજી રથની પાછલી બેઠકમાં બેસી જાય છે. વર્તમાન સમયમાં પણ કોઈ પણ વ્યક્તિને વિષાદયોગ ક્યારે ઘેરી વળે તે નક્કી નથી. તેવે સમયે તે વ્યક્તિ મૂંઝવણ, નિરાશા કે હતાશાનો અનુભવ કરે છે. અર્જુન એક પ્રતિકરૂપ છે. દરેક વ્યક્તિએ પોતાના કર્તવ્યો વિવેકપૂર્ણ રીતે નિભાવવા જોઈએ. અપેક્ષા કે પરિણામનો ડર રાખ્યા વિના પોતાનું નિહિત કર્મ કરવું તે જ સાચો ધર્મ છે. અંતઃકરણમાં કૌરવરૂપી આસુરી વૃત્તિઓ અને પાંડવરૂપી દૈવી વૃત્તિઓ વચ્ચે નિરંતર યુદ્ધ ચાલતું હોય છે. સંસાર પણ એક સમરાંગણ જ છે. માનવીના અંતઃકરણમાં જ દુર્જનતારૂપી કૌરવો અને સજ્જનતારૂપી પાંડવો તથા બંનેના સાક્ષીરૂપ, દ્રષ્ટારૂપ, આત્મસ્વરૂપ શ્રી કૃષ્ણ હાજર છે. એ સંસારરૂપી સમરાંગણની વચ્ચે રહીને જ સંસાર પ્રત્યેની પોતાની ફરજો, પોતાના કર્તવ્યો પૂર્ણ નિષ્ઠા, પ્રામાણિકતા અને ભગવાનની પૂજારૂપ સમજીને કરતા કરતા અનુસંધાન ભગવાન સાથે રાખીને ભક્તિ સિદ્ધ કરવાની છે. નિરાશ થઈ સંસારથી ભાગીને ફરજો ચૂકી પલાયનવાદ કરવો ભગવાનને મંજૂર નથી. સમગ્ર ગીતામાં ધૃતરાષ્ટ્ર દ્વારા સંજયને ઉદ્દેશીને એક જ શ્લોક બોલાયો છે. આ એક જ શ્લોક મહાભારતના મૂળ સુધી લઈ જાય છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, આમ ધર્મક્ષેત્ર એટલે કે પવિત્ર ભૂમિ ઉપર નર્યું અન્યાયી અને અધર્મયુક્ત યુદ્ધ કરવા ધૃતરાષ્ટ્ર દુર્યોધનને સંમતિ આપે છે. તેથી ધૃતરાષ્ટ્રનો નર્યોદમ અને બેવડા ધોરણો છતાં થાય છે. આ શરીર ધર્મક્ષેત્ર છે. જો શરીર ધર્મથી કર્મ કરે તો તે ધર્મક્ષેત્ર છે. જ્યાં પરમાત્મા હાજર હોય છે ત્યાં અંતે વિજય થાય છે. માનવ શરીર ધર્મ અને કર્મ માટેનું ઉત્તમ સાધન છે. એટલે કે શરીરમ ખલુ ઇદમ સાધનમ. ધૃતરાષ્ટ્ર આગળ કહે છે મામકા પાંડવા ચ, એટલે કે મારા અને પાંડુના પુત્રો. અહીં તેમની ભેદ બુદ્ધિ છતી થાય છે. જ્યાં ભેદ બુદ્ધિ છે, એટલે કે હું અને મારું તારું છે, ત્યાં મોહ અને શોક રહેવાના. અહમ અને મમ એટલે કે અહંતા અને મમતા એટલે કે મમત્વ મોટા ભાગની સમસ્યાના મૂળ છે. મેં ઓર મોર તોર તઈ માયા, હું અને મારું, તું અને તારું એ જ લૌકિક માયા છે. અસ્તુ.